દોસ્તો, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ વર્ષના પેશન્ટ મારી પાસે આવતા હોય છે અને અમને કહેતા હોય છે કે મેડમ, અમને આ ઉંમરે ખીલ થતા હોય છે. Because usually આપણે મગજમાં એવું વિચારતા હોઈએ છીએ કે ખીલ જે છે એ નાની ઉંમરે ટીનેજ એજમાં જ થતા હોય છે. તો દોસ્તો, આ બહુ જ કોમન વસ્તુ છે. હવે એ શેના લીધે થાય છે? તો એમાં સૌથી કોમન રીઝન છે હોર્મોનલ ચેન્જીસ, કે યુઝ્યુઅલી ફિમેલ્સમાં જ્યારે પીસીઓડી થતું હોય, ડિલિવરી પછી કે પ્રેગ્નન્સી દરમિયાન એમને ખીલ ચાલુ થતા હોય અને મેલ્સમાં કોઈ ડ્રાસ્ટિક હોર્મોનલ ચેન્જીસ થયું હોય તો થઈ શકે છે. બીજું કોમન રીઝન છે કે સ્ટ્રેસ, કે જ્યારે પણ આપણે મોટા થતા હોઈએ તો જોબ રિલેટેડ, છોકરાઓના રિલેટેડ કે આપણા સેટલમેન્ટ થવાના રિલેટેડ સ્ટ્રેસ આપણી બોડીમાં રહેતું હોય, એના લીધે કોર્ટિસોલ હોર્મોન વધી જતું હોય છે અને એના લીધે આપણી સ્કિન ઓઇલી થઈ જતી હોય છે અને આપણને એક્ને થતા હોય છે. અને યુઝ્યુઅલી જે આ ઉંમરમાં એક્ને થતા હોય છે એ આપણને નીચેના ભાગમાં, જો લાઇનમાં થતા હોય છે, મોટા મોટા પસ ભરેલા એક્ને થતા હોય છે અને એ પેઇનફુલ હોય છે. ત્રીજો રીઝન છે તમારી લાઇફસ્ટાઇલ, કે જો તમારી ઊંઘ છથી આઠ કલાકની પૂરી ના થતી હોય, તમારે જંક ફૂડ કે ફ્રાઈડ ફૂડ ખાવાનું કે શુગરવાળી વસ્તુઓ ખાવાનું વધારે થતું હોય તો એના લીધે પણ તમને એક્ને થતું હોય છે. ચોથો રીઝન છે કે જો તમને ડેન્ડ્રફ થતું હોય કે તમે માથામાં તેલ વધારે નાખતા હોય કે તમારું સ્કેલ્પ અથવા વાળ ઓઇલી હોય તો પણ આ તકલીફ તમને થતી હોય છે. સો દોસ્તો, જો તમને એક્ને થતા હોય આ ઉંમરમાં તો એ અનકોમન નથી, તમે એકલા નથી જેમને આ તકલીફ થતી હોય છે. તમારે dermatologistની સલાહ અને ટ્રીટમેન્ટની જરૂર છે. Thank you.